થર્ટી ફર્સ્ટના જશ્નમાં ભાન ભૂલ્યો તો ગયા સમજો એકત્રીસ ડિસેમ્બરને લઈ માતર પોલીસ દ્વારા વાહન માતર દ્વારા ચોકડી ચોકડી તથા તથા પર તમામ વાહનોને કડક તપાસ કરવામાં આવી પોલીસ સ્ટેશન દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સુરક્ષા સઘન વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું નશામાં વાહન ન ચલાવવા અને ટ્રાફિક નિયમો પાલન કરવાની અપીલ કરી હતી આ કામગીરી અંતર્ગત માતર પોલીસ ટીમ દ્વારા આવતા જતા શંકાસ્પદ વાહનોની ઝીણવંટ ભરી તપ તપાસ શરૂ કરી હતી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ જવાનો તથા ટ્રાફિક પોલીસની સંયુક્ત ટીમ આ ડ્રાઈવર કાર્યરત છે દ્વિચક્રી વાહનોથી લઈ લક્ઝરી કાર સુધીના તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું જેથી અસામાજિક તત્વો કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવી શકાય દારૂબંધીના કડક અમલ માટે પોલીસ દ્વારા આધુનિક બ્રેથ એનાલાઇઝર મશીનોનો વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે વાહન ચાલકો નશાની હાલતમાં છે કે નહીં તેથી સ્થળ પર જ તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને નાગરિકો પોલીસને સહકાર આપી સુરક્ષિત રીતે નવા વર્ષને આવકાર કરે અને કાયદાનું સન્માન કરે તે માટે સમગ્ર કામગીરી ચલાવી રહ્યા હતા આ કામગીરીમાં અલગ અલગ જગ્યાએ માત્ર પોલીસ સ્ટેશનના પીઆઈ આર એન ખાંટ સાહેબ તથા પીએસઆઈ શેખ સાહેબ તથા પીએસઆઈ મીર સાહેબ તથા માત્ર પોલીસ સ્ટેશનના અન્ય કર્મચારી અલગ અલગ જગ્યાએ ફરજ બજાવી રહ્યા છે રિપોર્ટર જનતા નાઇન લાઈવ મારું નામ ખાંટ પોલીસ ઇન્સ્પેક્ટર માતર પોલીસ સ્ટેશન સાહેબ આજે શું લેવા કોરિયા ચોકડી છે ઉતરી કારણ નિમિત્તે પોલીસ અધિક્ષક શ્રી ખેડા તેમજ નાય પોલીસ અધિક્ષક શ્રી ડિવિઝન નાવ તરફથી સૂચના આપવામાં આવી છે કે જે થર્ટી ફર્સ્ટ નિમિત્તે કોઈ બી ડ્રીમ કરી અને વાહન ચલાવે અથવા બીજા કોઈ બનાવ ન બને તેના માટે ખાસ તકેદારી રાખવી તેના માટે માતાના તમામ રોડ ઉપર ચોકડીઓ ઉપર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ છે જેમાં કોઈ પીધેલો જણાય અથવા કોઈ અસામાજિક તત્વો હોય તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે